Ahmedabad માં સુરક્ષિત વિદ્યાર્થી સુરક્ષિત શાળા અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. શહેર DEO અને RTOના સંકલન સાથે ટ્રેનિંગ કાર્યક્રમ યોજાયો. School van, રિક્ષા અને બસમાં બનતી આગની ઘટનામાં બચાવ માટે DEO કચેરીએ ટ્રેનિંગ આપવામાં આવી. School van, રિક્ષા અને બસના ડ્રાઈવર તેમજ સ્ટાફને ફાયર અને ટ્રાફિક સેફટીની તાલીમ આપવામાં આવી રહી છે. ફાયર અકસ્માતની ઘટના સમયે કઈ રીતે રાહત કામગીરી કરવી તેની તાલીમ આપવામાં આવી. ફાયરની સાથે ટ્રાફિકના નિયમોની જાણકારી આપવાનું પણ આયોજન કરવામાં આવ્યું. શહેરના કુલ 4000 સ્ટાફને તાલીમ આપવામાં આવશે.
શહેરની અંદર તમામ સ્કૂલોની અંદર બસ ચાલે છે અને બિલ્ડિંગ્સની અંદર જે ફાયર રિસ્ક છે તેને ધ્યાનમાં રાખીને તેનું ફાયર પ્રિવેન્શન પ્રોટેક્શનનું બેઝિક નોલેજ ત્યાંના સ્ટાફને હોય, ટીચર્સને હોય, બસ ડ્રાઈવર્સને હોય, પ્રિન્સિપલને હોય, જેથી કરીને ફાયર બ્રિગેડની ટીમ પહોંચે તે પહેલાં ફાયર પ્રિવેન્શન પ્રોટેક્શન મેનેજમેન્ટ થઈ શકે અને ઇમરજન્સી ઇવેક્યુએશન સ્ટુડન્ટ્સનું થઈ શકે, emergency search and rescue operation થઈ શકે. તેનું બેઝિક થિયોરેટિકલ નોલેજનું આજનું સેશન છે. ત્રણ અલગ અલગ તબક્કામાં ટ્રેનિંગ રહેશે. ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસર જે રોહિત ચૌધરી સાહેબ છે, તેમણે તમામ Ahmedabad ની તમામ સ્કૂલોની અંદર લેટર લખેલ છે કે તેમના સ્ટાફને ખાસ હાજર રહેવું, જેથી કરીને તમામ સ્કૂલના એક એક કોર્ડિનેટર રિપ્રેઝેન્ટ રહે અને બેઝિક નોલેજનું નોલેજ લઈ.